જય માતાજી, જય ખોડિયાર બધાને. આજે શુક્રવાર, તારીખ સાત અગિયાર બે હજાર પચીસ. મારી માં ખોડિયારના દર્શન કરો તમે. અને આજે પણ એક સુંદર વાર્તા લઈને આવ્યો છું તમારી આગળ. બહુ સરસ વાર્તા છે. વાર્તામાં એવું છે કે આપણે નાની નાની વાતોમાં શું કહે, નિરાશ થઈ જઈએ છે, ઉદાસ થઈ જઈએ છે. થાય છે બધા પાસે એવું થતું હોય. એની મસ્ત વાર્તા રજૂ કરું છું, સાંભળજો. ઘણી વખત જીવનમાં આપણી સાથે એવા બનાવો બનતા હોય છે કે જેના કારણે આપણે જીવનમાં ઉદાસ રહેવા લાગીએ અને આપણા જીવનમાં ઉદાસીનતા હોવાથી આપણી જીવનમાંથી ખુશીઓ જાણે છીનવાઈ ગઈ એવું લાગે. જ્યારે પણ જીવનમાં ઉદાસ હો ત્યારે ખૂબ જ પ્રેરણાદાયક સ્ટોરી વાંચવા જેવી છે, જે હું તમારી આગળ રજૂ કરું છું. તમે જીવનમાં જ્યારે પણ ઉદાસ હોય ત્યારે આ સાંભળવાનું ભૂલતા નહીં. હું જે સ્ટોરી કહું છું એ સાંભળજો તમે. આ સ્ટોરી તો લગભગ દરેકના ઘરમાં બનતી હશે, પરંતુ એ સ્ટોરીમાંથી જે શીખવાનું અને સમજવાનું છે તે તમને કદાચ આજ પહેલાં નહીં ખબર હોય. તો ચાલો ચાલુ કરીએ આપણી સ્ટોરી, વાર્તા. દિવાળીનો સમય હતો. એક ઘરમાં હવન થઈ રહ્યો હતો. હવનમાં અર્પણ કરવા માટે દરેક લોકો સામે સામગ્રી રાખવામાં આવી હતી. હવન થાય એટલે સામે મહારાજ મૂકે, બધી સામગ્રી રીતે મૂકવામાં આવી હતી. હવનમાં પતિ પત્ની બંને બેઠા હતા. ઘરના માલિકને હવનમાં ઘી અર્પણ કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી, જ્યારે બાજુમાં બેઠેલા બધા પરિવારજનોને કોઈને કોઈ સામગ્રી હવનમાં અર્પણ કરવા માટેની જવાબદારી સોંપવામાં આવી હતી. પંડિત સ્વાહા કહે એટલે તરત જ હવનમાં સામગ્રી અર્પણ કરવી એવી સૂચના આપવામાં આવી હતી. પરિવારની દરેક વ્યક્તિ તેની પાસે રહેલી સામગ્રી હવનમાં અર્પણ કરી રહ્યા હતા, પરંતુ પરિવારના દરેક સભ્યમાં એક આશંકા બધાને થઈ રહી હતી કે હવન ખતમ થતાં પહેલાં તેની પાસે હાજર રહેલી સામગ્રી વહેલા ખતમ ન થઈ જાય. એટલે પરિવારના દરેક સભ્ય સહિત ઘરના માલિક પણ ઓછી સામગ્રી હવનમાં અર્પણ કરી રહ્યા હતા.
સરસ સમજવા જેવું છે. ઘરના માલિક જે જેની પાસે ઘી અર્પણ કરાવવાની જવાબદારી હતી, તેઓ પોતે પણ ધીમે ધીમે ઘી અર્પણ કરી રહ્યા હતા, એ જ આશંકામાં કે કદાચ હવનની પૂર્ણાહુતિ થાય તે પહેલાં ઘી ખતમ ના થઈ જાય. પંડિત હવનની વિધિ થોડા સમય સુધી કરાવતા રહ્યા, તેનો મંત્રોચ્ચાર બોલતા રહ્યા અને ધીમે ધીમે કરીને હવન સંપૂર્ણપણે પૂરો થયો થયો. હવનની પૂર્ણાહુતિ થયા પછી પણ બધા લોકો પાસે ઘણી બધી હવનની સામગ્રી બચેલી હતી અને આશ્ચર્યની વાત એ હતી કે ઘીનો ઉપયોગ તો સૌથી ઓછો થયો હતો. ઘીના વાસણમાં અડધાથી પણ વધુ ઘી પડી રહ્યું હતું. હવન પૂરો થયા પછી પંડિતજીએ આદેશ આપીને કહ્યું કે તમારી પાસે જેટલી સામગ્રી હોય એટલી હવન કુંડમાં અર્પણ કરી દો, અને ઘરના માલિક સામે જોઈને ઘીને પણ કુંડમાં અર્પણ કરવાનો આદેશ આપ્યો. એક સાથે બધા પરિવારના લોકો પાસે જે સામગ્રી પડી હતી તે બધી સામગ્રી હવન કુંડમાં અર્પણ કરાયું અને સાથે સાથે બચેલું ઘી પણ અર્પણ કરવામાં આવ્યું. એટલે થોડા જ સમયમાં આખા ઘરમાં ધુમાડો થવા લાગ્યો. રૂમમાં બેસવું મુશ્કેલ થઈ ગયું. એક પછી એક બધા પરિવારના સભ્યો ધીમે ધીમે રૂમની બહાર જવા લાગ્યા. ઘરના માલિક પણ તે રૂમની બહાર નીકળી ગયા. હવે હવનની પૂર્ણાહુતિ ન થાય ત્યાં સુધી બધા લોકો ફરી પાછા તે રૂમમાં જઈ શકે તેમ ન હતા. ઘણા સમય સુધી રાહ જોયા પછી તેઓ અંદર જઈ શકે તેમ હતા. ઘણા સમય સુધી રાહ જોયા પછી તેઓ અંદર જઈ શકે એમ હતા. એટલે એક સવાલ ઉદ્ભવ્યો એ કહું તમને કે એ હવનમાં હાજર રહેલા દરેક વ્યક્તિને ખબર હતી કે તેની પાસે જેટલી સામગ્રી પડી છે તે બધી સામગ્રી હવન કુંડમાં જ અર્પણ કરવાની છે, પરંતુ બધા લોકો તેને બચાવીને રાખી રહ્યા હતા. બધા લોકો એવું વિચારી રહ્યા હતા કે આ સામગ્રી છેલ્લે કામ આવશે. બધા એવું જ કરતા હોય છે. અને આ જ વસ્તુને આપણે જિંદગી સાથે સરખાવવામાં આવે તો આપણે બધા પણ આવું જ કરીએ છીએ. હકીકતમાં આ જ આપણી આદત બની ગઈ છે. આપણે બધું અંત સુધી અથવા તો અંત માટે બચાવવા માંગીએ છીએ અને ઘણું બધું બચાવીને રાખીએ પણ છીએ. જિંદગીનો હવન પૂરો થઈ જાય છે અને હવનની સામગ્રી બચીને રહી જાય છે. આપણે બચાવવામાં અને બચાવવામાં એટલા બધા ખોવાઈ જઈએ છીએ કે જ્યારે બધું હવન કુંડમાં જ અર્પણ કરવાનું છે તો આપણને તેને બચાવીને શું કરીએ? અંતમાં તો તે માત્ર ધુમાડો જ આપશે. સંસાર એ હવન કુંડ છે અને આપનું જીવન એ પૂજા સમાન છે. એક દિવસ બધું જ સંસારરૂપી હવન કુંડમાં સમાહિત થઈ જવાનું. સારી પૂજા એ જ ગણાય જેમાં હવનની સામગ્રીનો સરખી રીતે ઉપયોગ કરી શકીએ.
જો સરસ વાર્તા હતી, નાની હતી પણ સરસ હતી, જે મેં તમને કીધી કે આપણે દરેક નાની નાની બાબતમાં કોઈક આપણે પ્રસંગ રાખ્યો હોય તો કે આટલું બચાવી રહે પછી આ થશે તો પછી આ થશે તો, પણ આપણને ખબર જ છે કે આ હવનમાં આટલી વસ્તુ જોઈએ જે પર્યાપ્ત છે આપણી પાસે, તો એને સમય પર એમને હવન કુંડમાં અર્પણ કરી દેવી જોઈએ. જેમ આપણાને જે પણ તકલીફ હોય તો એને આપણે બધું સાચવવાની વાત નથી આમાં. કોઈ વસ્તુ એમ કે હું સાચવી લઉં ને પછી કામ લાગશે, પણ એવું ના હોય. જે વસ્તુ જે ટાઈમે આપણને આપવી જોઈએ આપવી જ જોઈએ એવું કહેવા માગે છે. અને સંસારમાં આપણે બધા જ સાચવવાની નીતિમાંથી બહાર આવવાની જરૂર છે કે જ્યાં અર્પણ જ કરવાનું હોય ત્યાં અર્પણ કરી જ દેવું જોઈએ. એને રાખીને મૂકશો તો એ ધુમાડો જ કરશે અને તમને ત્યાં ઊભો રહેવા માટે બી તકલીફ ઊભી કરશે. એવી આ વાર્તાથી સરસ. તો કેવી વાર્તા લાગી કોમેન્ટ કરજો. જય માતા, જય ખોડિયાર, જય શ્રી કૃષ્ણ.